ગરમી ગરમી પાણી પાણી થઈ જાય.
મને તો ગરમી નથી થઈ જો.
ના, આને ગરમી નથી થઈ.
હિંમત ન હારે, હવે તો સડી જ જમ ગમે એમ કરી.
કોન્ફિડન્સ.
તો કોન્ફિડન્સ ફૂલ આવી જાય બૂટ હાથમાં લઈને.
કોન્ફિડન્સ ને બધું વહી ગયું.
આ કોન્ફિડન્સ પૂરો થઈ ગયો.
એના કોન્ફિડન્સમાં હું પડી ગયો, વહેન થઈ ગયો. એટલે હા, મને ઠકવી દીધો.
આ બીજો અમારો કોન્ફિડન્સ છે, એ મારે ખંડલે ચડી ગયો. ફાઇનલી દર્શન કરી લીધા. ત્યાં મોબાઈલ લઈ જવાની અલાઉડ નહોતું. ઉપર જાઉં ના, એક ભાઈ મોબાઈલ કાઢ્યો તે બાપુએ મોબાઈલ જોટીને બે ઝાપટું મારી ઉફી ઉફીને.
ભાઈ મોબાઈલ કલાક ઉઠશે.
એ ભાઈને એ ભાઈને કીધું કે અહીં સાનું મોનું એક કલાક એ ભાઈ ઊભો છે, એ કે પછી મોબાઈલ મળી જાય, એટલે અમે હિતાડી દીધા છે મોબાઈલ.
રાધાજીની હારે.
જાઓ.
એ રાધા રાણી ના માત પિતા એ.
ઓ.
રાધા રાણી ના માત પિતા એ તરત જ પાડી ના હાવ ગહીને પાડી ના. એ કા તારો કાળીઓ ને કા મારી રાધા.
Subscribe now and press the bell icon. Never miss an update.
મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો આજ સવારમાં બરાબર બધા ફ્રેશ થઈ જાય, લોઠાઈ લોઠાઈ નેવરાવે Geeta હવે ને. અમારા ભાઈ સમુદ્રીલુટેરા.
સવાર સવારમાં પાણી બહુ ઠંડુ હતું, એ નાવા જેવું એમ લાગતું હતું કે નથી નાવું, પણ આ લોકો અમને લોઠાઈને નીવડાવ્યા.
તો આ this is my બાઈકો, આ સમુદ્રીલુટેરા કે આ શંકરભાઈ કી બાઈકો. અમે બધા ફર્નિચર તૈયાર જ છે. અમે બધા જો અમે હાવ મોડા ઉઠ્યા છે ને, લગભગ કલાક દોઢ કલાક આપણે મોડા ઉઠ્યા ને, તો અમે બધી પેલા ક્યાં થઈ જાય, પણ એ લોકોનું ફર્નિચર પૂરું નથી થતું. કીધા તારું રેડી છે કે હે? તો કંઈક બેલ તો ખરી.
હું બોલવું તમે એમ કહો.
ચાલો તો આપણે ફટાફટ જઈએ, હજી નાસ્તો કરવાનો છે. તો વિડીયોમાં બના રહેજો, આ વિડીયોમાં બહુ મજા આવવાની છે. તો ચાલો જઈએ. નાસ્તો કરવા આવી જાય, મારે સમોસા ખાવા છે. આ લોકો હજી એક બનાવી દેજો. આ લોકો બટર ને ચા ને તો ધબધબાટી બોલાવે બાઈકો. હા, લો લો ભાઈ, બટર કે
કેવલભાઈ.
બટર. હાલ સમોસા આવી જાય. હાલ્યો, કોને ખાવા? ફાઇનલી ચાલુ થઈ ગયું ચાલવાનું. જો આખી ગેંગ આગળ જાય. લાવ, તો આખી ગેંગ આગળ જાય. જય ગિરનારી.
માવામાંથી ધવાડા નીકળે.
જો માવામાંથી ધવાડા નીકળે, ફૂલ ઠંડી લાગે બાપા. આગળ ગરમા ગરમ માવો ખાઈ લઈએ. Geeta આગળ બે.
જય ગિરનારી. ખબર નહીં સડાય કે સડાય નહીં, પણ જાય સરસ જરા.
એમ નહીં, સડવું જ પડીએ.
લાકડી લેવી તો હજી લઈ લેજે ટેકો લેવા. ચાલો તો ફટાફટ જઈએ. જવું સમુદ્રીલુટેરાને આગળ જાય, અમે પાછળ છે બધા યાર યાર. ચાલો તો બરાબર ઠંડી લાગે, ચાલો ફટાફટ જઈએ. જવું બાકી વ્યૂ અત્યારમાં સવાર સવારમાં મસ્ત મજાનો ને રોડ બને છે મસ્ત, કંઈ ઘટે નહીં. તો લવ કંઈ કેવું છે? ટાઈટ લાગે છે? નહીં. ચાલો તો જઈએ હવે, ચડે રાખીએ ફટાફટ. કભી મહારાજ ને Geeta બિસ્કુટ ખોરો હતી, કભી મહારાજ આયા ધોડા. જા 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 જા.
નહીં જોડે. એ છે ને આપણે આટલું દેખી જાય ને પછી બધા
એને બધું આપી જ દેવું પડે.
તો ચાલો જવું થઈ ગયો શરૂઆત, શુભ શરૂઆત.
લાઈન જોડે.
તો બધા આવી જવું લાઈનમાં, કઈ ઘટે નહીં. કેમ થાય, ચડી જાઓ કે? હાલો ચાલો તો ફટાફટ આગળ. હા ચડી જાય ને એ લોકોને ત્યાં સુધી હલવવાના છે, પછી પૂરો ખવડાવવાનો છે. તો જાય ફટાફટ. મિત્રો 200-300 પગથિયા ચડી જાય. તો જો અહીંયા કપિલ મહારાજ નંદ્રા દેખાવા માંડે. તે લવ લવ મજા આવે?
નથી ને જોવામાં જ રહેશે.
લવ કેવું લાગે? મસ્ત લાગે. હાલ હાલ હાલ. તો જવું જાય બધા, આગળ જાય. લવ ઊભો રહી જાય જોવામાં ને જોવામાં. ફાઇનલી બ્રેક લઈ લીધો છે. Geeta બૂટ કાઢી નાખે છે. બૂટમાં શું થાય? આંગળીયું સીપે. તો Geetaને આંગળીયું સીપાવા માંડી.
બરાબર ભાઈ, ચશ્મા પહેરવા. તો મિત્રો અત્યારે છે ને સવારના 7:45 વાગી ગયા છે.
હા તો
4 વાગ્યાની વાત હતી તો અત્યારે 8 વાગી ગયા છે. થોડાક પગથિયા ચડ્યા ને આ મ્યુઝિક કેવલભાઈ વાગે કોપીરાઇટ આવી જાય.
मेरे को जानता नहीं है।
ફાઇનલી મજા આવે, કેમ કે હવે ઠંડી નથી લાગતી. થોડાક પગથિયા ચડી જતી. Geetaએ બૂટ કાઢીને હાથમાં લઈ લીધા,
થાકી ગયા ફૂલ.
પાણીની બોટલ લીધો 50 રૂપિયાનો. જો દુકાન છે લેનમાં, બધા જાય છે અમારા માણસો. તો હવે Geetaને ઉગાડવાની તો છે લોઠે લોઠાઈને, નકર ઢીકા પાટું થાય ચડીએ નહીં તો. શું લાગે ચડી જાય?
સડી તો જાય બે દી પણ 3 દિવસ પણ સડી જાય.
લે લે 3 દી તારે રોકાવું તો ખરી ને. તો જો ઓલા આગળ જાય બધા. તો ચાલો ફટાફટ હાલે રાખીએ અને બે જણા સમજાવો હાલે રાખે. મને થકવાનું કામ કરે છે. બધા બેઠતા જાય ને ઊભા થતા જાય ને.
હા લેવા મેં 500 પગથિયા ચડી દો.
આ તો અહીંયા ટેકે આવી ગઈ છે.
જુનાગઢ
તો જો અમારે લવભાઈ કેવું લાગે?
મજામાં કીધા, મજા આવી ગઈ.
જો નજારો દેખાડી લવભાઈ, કઈ ઘટે નહીં એવો છે હે. લવભાઈ આગળ દોડતો દોડતો જ જાય, પડતો આસ્તે. જો બગડાટી બોલાવતો જ જાય, પાછો આગળ જઈને અમારી વાટ છે. ચાલો તો ફટાફટ. એ એ એ, ઊભી થા, ઊભી થા, લે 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 લે, ધક્કો ધક્કો મારતી આવ.
એ ઘડી કાજલબેન પોતો ખાવાનું ખાઈ પછી
નહીં, ખોટી ખોટી કાજલબેન, કાજલબેન નો વારો ઓલો બાનો કાઢે.
સડી જાય.
કેટલા પગથિયા થયા?
3000 થયા.
હવે તો હું નથી હિંમત હારું ગમે એમ.
ત્રણ નહીં પણ ચાર થઈ ગયા.
હે,
3.5 કરીએ. 3500 પગથિયા ચડી ગયા છે અમે. ગરમી ગરમી પાણી પાણી થઈ જાય.
મને તો ગરમી નથી થઈ જો.
ના, આને ગરમી નથી થઈ.
હવે હું હિંમત ના હારે, હવે તો સડી જ જામ ગમે એમ કરીને.
ઓહો, કોન્ફિડન્સ.
તો કોન્ફિડન્સ ફૂલ આવી જાય બૂટ હાથમાં લઈને.
ઓલા ભાઈ કોન્ફિડન્સ ને બધું વહી ગયું બાજુમાં.
હે, આ કોન્ફિડન્સ પૂરો થઈ ગયો.
એના કોન્ફિડન્સમાં મું પડી ગયો, વહેન થઈ ગયો. એટલે હા, મને ઠકવી દીધો.
હા, બીજો અમારો કોન્ફિડન્સ છે એ મારે ખંડલે ચડી ગયો તો તે મને હાવ વાંકો વાળી દીધો.
હજી કોન્ફિડન્સ નીચે આવે જ બે.
ને હજી અમારી અડધી ગેમ પાછળ આવે.
પ્રી વેડિંગ શૂટ કરે છે ભાઈ.
પ્રી વેડિંગ શૂટ ચાલુ છે એનું, હજી એને વાર લાગી આવવામાં.
એ આમ હેઠા ઉતરી ત્યારે હોય એમ, અટાણે એ લોકો એમ કરે છે.
હે હા, જાઓ ને Geeta, હું ખુલ્લું રાખીને દોડવાનું ચડવાનું? એ કે મોઢું,
કાંઈ નહીં.
નાકોડું ખુલ્લું રાખીને હાલો.
હા, એ કે મોઢું ખુલ્લું મૂકે, મારા નાખોડા બંધ છે. Geeta અહીંયા કંઈક ઓલું શું કહેવાય કે શોધખોળ નવી કરી. જો આવી જાય પ્રી વેડિંગ શૂટ વાળા આવી જાય.
તો ફાઇનલી તમારા નવા વિડીયોમાં સ્વાગત છે.
જો
તો ફાઇનલી મેં અત્યારે થોડુંક પ્રી વેડિંગ કરી લીધું છે.
ફાઇનલી
કેટલાક કેટલાક ફોટા પડ્યા બે જણા.
બહુ બધા પેડા.
ફોટા એટલે આખું પ્રીવેડિંગ કરી નાખ્યું. લગ્નમાં નતું કર્યું ને તે આજકાલ કરી નાખ્યું.
તો જો કંઈક વ્યૂ આવો આવે, મજા આવે છે કે?
નજારો એક નંબર, એક નંબર વ્યૂ છે મિત્રો, એક નાઈસ વ્યૂ.
હે, મજા આવે છે. હા, બાકી જો અમે પેલા આવ્યા હતા ત્યારની સ્માઈલ જોઉં ને અત્યારની સ્માઈલ જોઉં, આ બધાની જોઉં. Geeta આગળ પાછી એક ઘા મારી દે ને એટલે ડાયરેક્ટ ઉપર ચડી જાય. પાપાની પરી ઉડે.
આયા તો ઉડે તો જ, હા, ઉડે તો જ, હા.
હવે તો સડી જ જવાનું છે, ફાઇનલ છે, હવે કઈ નથી થતું. પેલા બહુ
નહીં, કઈ નહીં થાય, ખાલી અંબાજી જ કઈ નહીં થાય.
જી થાય ઈ, બાકી સડી જવાનું છે, ફાઇનલ છે.
હા, જોયું.
ઓલી પાપાની પરીને કઈ નથી થતું.
જો
આમ જરી આ પાછળ પાપાની પરી જરી એને કઈ નથી થતું. એ પરી બહુ ઉડે.
એ લોકો પ્રી વેડિંગ શૂટમાં છે, જ્યાં હોય એના પોસ આપીને જ બેઠી જાય છે.
તો હું ફોટોગ્રાફી ઊભા રહો, હું તમને ફોટો પાડીને બતાવું.
આ કેમેરામેન છે, અને લગભગ 64 જીબીની મેમરી બીજી અલગથી લેવી પડી છે ડાયરેક્ટ ચાલુમાં.
તો હું તમને ફોટો દેખાડું.
વહી ગઈ. લે પાછો જો પાડી નાખ્યો.
ચાલો તો પોરો બોરો ખાઈ લે, પાણી બાણી. જો તો એક પ્રી વેડિંગનો ફોટો પડી ગયો, કઈ ઘટે નહીં એવો.
તો
તો ચાલો પોરો ખાઈને નીકળીએ હવે. ફાઇનલી અંબાજી મંદિરે પૂગી જઈશ ને એ બધા નાસ્તો કરવા બેઠી જઈશ. તો સાયકો તો હમી જોતી ને જતો ખરી. આ બે જણા કપલ અહીંયા છે, કપલ અહીંયા જવું. ઓ બે જણા ભૂંગળા બટેટા ખાય, બધા ઈ જ ખાય. જવું લવ ભાઈ. હે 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 હા હા, ફ્રૂટી લવ ભાઈ લીધી. હાર્દિકભાઈ ભૂંગળા બટેટા.
ફોટા પાડી પાડીને હાવ લેવા ગયો.
બે જણાનું પ્રીવેડિંગ કરતો હતો એ હવાનો. તો ચાલો ફટાફટ ભૂંગળા બટેટા ખાઈ લે, બરાબર ને લવ ભાઈ? પછી હાલવા માંડા ને, તેડાવા નહીં ને તો વાંધો નહીં. લવ એમ નો હાલે. લવભાઈ મારા ખંભે ચડી ગયો તો મારા ફીણા કઢવી નાખ્યા. કા સાચી વાત છે ને? ચાલો તો ફટાફટ નાસ્તો કરી લઈને હજી ડુંગરો પૂરો કરાવવો તો પડશે ને આ લોકો પાસે, કેમ કે આ લોકો એટલા હરખમાં જ હતા. બધી Geeta કેમ થાય, પૂરું થઈ જાય કે
હવે તો મૂકીએ નહીં કા.
તો ઝુકેગા નહીં એમ તો કે. ચાલો તો ફટાફટ નાસ્તો કરી લઈએ. ફાઇનલી બધા નાસ્તો કરી લીધો અને આવી ગયા ફોટા પોઈન્ટ વે. જો આમ
દુનિયાના ફોટા પાડ્યા, 570 ફોટા પાડ્યા મિત્રો, કાંઈ ઘટે નહીં.
આ બે જણાના કેટલા
એના લગભગ 770. આખું પ્રી વેડિંગ કર્યું છે મિત્રો.
આપા જો એમ થોડો હિતાઈ જાય. તો આ બે કપલમાં છે ને અમે બીજા બધા કપલમાં છે. તો જાઉં આમ બરાબર અહીંથી ફોટા આવે છે. જો આમ ઝૂમ વ્યૂ જોઉં તમે, ખતરનાક, કાંઈ ઘટે નહીં બાપુ. ચોમાસામાં અમે આવ્યા હતા પણ આ બધું નહોતો નજારો, કેમ કે નજારો ઓલું વાતાવરણને લીધે ઢકાઈ જાય ને બધા.
આઈને અમે લેતા
એટલે લવભાઈ, લવભાઈ, તો લવભાઈ અમારે મોજમાં છે. લવભાઈ મોજમાં હોય પછી કંઈ ઘટે જ નહીં. તો ચાલો ફટાફટ હવે જઈએ, બધા ફોટા બોટા પાડી લીધા છે, જઈએ. લવભાઈ ખંભે ચડી જાય છે થોડુંક, કઈ નહીં, હાલો મજા આવે છે. હજી અમારે બીજું ભાઈ રહી ગયા છે.
આ હવોશ
હેલો મિત્રો, તો ફાઇનલી દત્તાત્રેય બાજુમાં પૂગવા આવ્યા છે. હવે અંબાજી તો વટી ગયા ક્યારના.
હાલો.
તો હવે લવભાઈ છે
એનું ઠકાવી દીધા.
એ પાકી ગયા, એ મને પકાવી દીધો, એ ખંભે ચડી જાય દોડી દોડીને લાંબા પડી ગયો. એની મમ્મી તો હવે માંડ માંડ એકલી એકલી સડે આગળ ગઈ. અમે બધા આવે ગરમી ગરમી પાણી પાણી થઈ ગયા. હવે પોરો કઈને જાવું ને લવભાઈ?
ના એ કા તારો કાળિયો ને કા મારી રાધા કનુડા જા જા જા.
કનૈયા જા જા જા. તો મિત્રો જો અમારે સિંગર અમે યારે રાખીએ, જે ગીત સાંભળવાનું મન થાય, જે આ લોકોનું ગીત સાંભળવાની ફરમાઈશ હતી, ગીત ફરમાઈશ પૂરી કરીને પાછું પહેલેથી ચાલુ કરવું.
સાંભળ્યો ભાઈ, એક નંબર. હા, પેલે જ
હાલ હાલ હાલ
તબલા વાળા આમ જ
હાલ પાછું.
હવે તબલા
કાનુડાનું ચાલુ કરી દે. હાલો.
રાધાજીની હારે
જાઓ.
એ રાધા રાણી ના માત પિતા એ
ઓ
રાધા રાણી ના માત પિતા એ તરત જ પાડી ના હાવ ગહીને પાડી ના એ કા તારો કાળીઓ ને કા મારી રાધા જા, જા, જા.
એ વાહ વાહ, જોયું? જો આવા અમે કલાકારો યારે રાખીએ એટલે કઈ ટેન્શન જ આવે નહીં. જ્યાં થાકી જાય ને એક ગીત સાંભળી લેવાનું એટલે મજા આવી જાય. ચાલો, ફાઇનલી દર્શન કરી લીધા. ત્યાં મોબાઈલ લઈ જવાની અલાઉડ નહોતું. ઉપર જાઉં ના, એક ભાઈ મોબાઈલ કાઢ્યો તો બાપુએ મોબાઈલ જોટીને બે ઝાપટું મારી ઉફી ઉફીને.
બાકાજી કી બોલી ગઈ.
હા, હવે ભાઈ મોબાઈલ એક કલાક ઉઠશે.
એ ભાઈને એ ભાઈને કીધું કે અહીં સાનું મોનું એક કલાક ઊભી, ભાઈ ઊભો એ કે પછી મોબાઈલ મળી જાય, એટલે અમે હિતાડી દીધા છે મોબાઈલ. તો જો હવે દર્શન કરીને જાય નીચે. જો નજારો છે મસ્ત.
કેવલભાઈ.
હો ભાઈ, હા, સડી જવાનું હોય ને. તો જો અમારા માણસો અહીંથી બૂટ લે, Geeta ને બધા બાઈકો.
કેટલા?
ઈચ્છા પૂરી થઈ ગઈ જાવ Geeta ની.
ઈચ્છા પૂરી થઈ ગઈ.
ઈ મેડમ છે.
હજી ઈચ્છા પૂરી કરવા હજી દાતાનો ડુંગરો ને બધા સડાઈ સડાઈને ઈચ્છા પૂરી જ કરવાની છે.
હવે નથી કઈ ચડવું.
તો ચાલો, તમે વિડીયોમાં બન્યા રહેજો, ત્યાં જઈએ ફટાફટ. બાકી જવું નજારો કંઈક આવો છે, મજા આવી ગઈ.
4000 જ છે.
અત્યારે તડકો થઈ ગયો છે. ફટાફટ ઉતરી જઈએ ને જમવાનું હજી કંઈક કરવું પડશે ને. ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આજુબાજુ હેઠે ઉતરી જાય ને બધા અમને મૂકીને વહી જાય. અમે બે લીંબુ શરબત પીએ છે.
બધા મૂકીને વહી ગયા, અમે બે જ રાહડ છે, બીજા બધા અમને મૂકીને વહી ગયા.
બાયું ને ભાઈ બધા ભાગી ગયા છે, અમે બે પાછળ રહી ગયા છે. હવે શરબત પીને જઈએ હવે નિરાતના. પછી અહીંથી પ્લાન કંઈક કરવાનો છે હતાર બાજુનો, સાચી વાત ને? તો કરવો ને
જોઈએ.
જોઈએ. હાલો તો જોઈએ. તો તમે જોજો પૂરો વીડિયો, વિડીયોમાં બના રહેજો. હજી આગળ જવાનું છે. ફાઇનલી હવે હેઠા ઉતરી જાય, પછા પગથિયા રહ્યા છે, બધા ખરીદી કરવા બાંધી જાય. Geeta ને બધા જોતો ખરી આમ લાઈનમાં બેઠા હતી. આ બે જણા હવે 5 કિલો લીધા કાજુ બદામ, સાચી વાત ને?
આ લેવામાં બાંધે.
જાડા થઈ જાવ.
એ બાઈક તો લેવામાં બાંધે.
જાડા થઈ જાવ.
5 કિલો એટલા માટે લીધા છે કે આ છે ને જો હાડકા દેખાય છે ને, એક બોડી કાર્ડ બનવાનું છે એટલા માટે.
તો જો આ લોકો કહે કે 5 કિલો લીધા નથી. લો હાલો કાંઈ જો.
એટલું બધું લીધું. રૂપિયામાં આપી દો.
જો હજી ભાવ ઉતારે.
તો ચાલો, ફટાફટ પાછા રૂમે જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. હજી નક્કી થાય રૂમે જઈને કઈ બાજુ જવાનું છે, એટલે તો વિડીયો પૂરો જોજો. ફાઇનલી પાછા ડુંગરથી ઉતરીને બધા ગયા હતા ખરીદી કરવા. ખરીદી કરીને જમીને બધું રેડી કરીને ઉઈ આવે. સવારે પાછું નીકળવાનો પ્લાન કરી નાખ્યો છે બધા હવે. તો બધા ઉઠ્યા છે.
મિત્રો, વીડિયો બધા પૂરો જોજો ને લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, નકર હવે ભીંડા ભડાઈ જઈશ. જો અત્યારે રાત ઉજાગર કરીને એડિટિંગ કરીએ મિત્રો, જરાક ધ્યાન દેજો અમારું ને કેવલભાઈનું બધું. જો આ બાઈક ખોલો રખડી રખડીને બધી.
બધા હવે કોઈની લગભગ નામ જ લે નહીં પાછા આવવાનું. પછી તો બીજો ચડાવવાનો હતો, પણ હવે કંઈ મેળ પડ્યો નહીં, પાછું વહી જવાનું છે સવારમાં.
સવારમાં 8 વાગ્યાની ટ્રેન છે મિત્રો અમારી.
તો હવે હમણાં શાખી પાછું ચાલુ થાય ધીરે ધીરે, એટલે તમે વીડિયો બધા જોજો આપણા પૂરા, અને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બધામાં શેર કરો, આમ ફૂલે ફૂલ ઘેર ઘેર પૂગી જવો જોઈએ આપણો વીડિયો, બરાબર? તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી bye bye.
Subscribe now and press the bell icon. Never miss an update.